અને શહેરાના પ્રાંત અધિકારી માન્ય શ્રી ડીએમ દેસાઈ સાહેબ ઉપસ્થિત છે. આપ સૌ વતી હું સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું. સાહેબનું બહુ માઇક્રો પ્લાનિંગ છે. એક એક જગ્યાએ કોઈ કર્મચારીને કોઈ તકલીફ ન પડે એનું સાહેબ પૂરેપૂરું ઝીણવટભર્યું ધ્યાન રાખે છે. તાલીમમાં પણ ખૂબ સારું માર્ગદર્શન આપે છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું ફરીથી. સાથે આપ સૌને વિનંતી, સાહેબનું માર્ગદર્શન આપણે મેળવીશું.
તો તમારું બૂથ આવે એટલે તમારે જીપમાં બેસીને ટીમ જતી રહેશે, તો તમારે છેક સ્કૂલમાં બૂથ જીપ જશે, બરાબર? આટલી સગવડ કરેલી છે. આ વખતે વીવીપીએટ આ જે ગરમીના કારણે બગડી જતા હોય છે, તો તમારે મેક્સિમમ ટ્રાય કરવો કે ભાઈ આ મશીનો ગરમીમાં ઓછા પડ્યા રહે, બસ જેમ બને જલ્દી ફટાફટ ઝોનલ ઓફિસરોને પણ એ એ તમે ભાઈ જે માસ્ટર ટ્રેનર છે એ બધા સૂચના આપી દેજો કે ભાઈ મશીન લઈ જ્યારે ટીમ એક આખી રેડી થઈ જાય પછી એકી સાથે જ જઈ રૂટ વાઇઝ બસ હોય, બરાબર, ત્યાંથી જઈ અને સીધા બેસી જાય અને રવાના થઈ જાય. બે બૂથવાળાને મોકલી દીધા અને ચાર વાળાને બેસાડી રાખ્યા, તો પેલા બે વાળાનું મશીન ગરમ થશે વીવીપીએટ, અને પછી એને શું થશે, કાપણી પડવામાં પ્રશ્ન થશે અને એમાં ડિફેક્ટ આવશે. તો તમારા જે આખી ટીમ છે, આખા બૂથનો રૂટ છે, એ સાથે જ જઈને બેસે અને તરત જ પાંચ કે દસ મિનિટની અંદર બસના આખો રૂટ નીકળી જાય એવું આયોજન કરી લેવું. એ દિવસે તમારે ખ્યાલ આવી જશે, અત્યારે ત્રણની પેર બનાવી, એ વખતે તમારા માનો કે છ કે સાત બૂથ આવશે તો તમારે ત્યાં પણ પ્રિસાઇડ પ્રિસાઇડિંગ ઓફિસરની મિટિંગ કરી લેવી કે ભાઈ ઓલ is well, કે વેલ મારા પૂરું થઈ ગયું, તમારા થઈ ગયું, ભાઈ પાંચ સાતના જરા કન્ફર્મ કરી લેવાનું. પછી એકી સાથે બધા કે ભાઈ આપણે એકી સાથે નીકળશું એટલે ત્યાં ગરમીમાં બફાવું ના પડે. મશીન તો બફાશે જ, પણ તમે બી બફાશો ને, જે વહેલા જશે બસમાં જઈને બેસો એટલે ગરમી લાગે ને, તો એકી સાથે જઈ એક ગ્રુપ બનાવી અને ત્યાં નીકળી જશો. તમે લગભગ ત્રણ થી ચાર વાગ્યાની આજુબાજુ પહોંચી જશો. શું કરશો ત્યાં જઈને? જઈને સ્ટીકર બીકર આ તે તમારા જે લખાવા પેલા જે લખવાનું હોય, જેટલા તમારા પરબીડિયા છે આ તે લખવાનું કામકાજ સાંજે જ પૂરું કરી નાખવાનું. ખાલી ફિગર ભરવાના બાકી રાખવાના. બાકી અઢાર પંચમહાલ સંસદીય વિસ્તારના આ ને તે ને તમારું નામ ને બૂથનું નામ ને આ બધું જે હોય ને એ તો રાતે લખી જ નાખવાનું. રાત જો તો લખી જ નાખતા હશો બધા, બરાબર, રાતે જ ભરી દેવાનું. એ બધું લખાઈ ગયું, ગોઠવાઈ ગયું, મતકુટીર ગોઠવાઈ ગઈ. તમારા કોઈ જગ્યાએ વેબકાસ્ટિંગ હશે, કોઈ જગ્યાએ સીસીટીવી કેમેરા આ તે હશે સ્કૂલના પોતાના પણ, તો તમારું બૂથ એ રીતે ગોઠવજો કે ભાઈ એની ઉપર જ સીસીટીવી કેમેરા કે વેબકાસ્ટિંગ ના આવી જાય, નહીં તો મતદાનની ગુપ્તતાનો ભંગ થશે. કાલોલથી કેટલા આવે છે? તો તમારા કાલોલ જે ખરું ને રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર, ત્યાં બસમાં બેસી જવાનું સવારે છ વાગે, એટલે તમે અહીંયા સાત વાગે આવી જશો. અહીંયા આવીને તમારો ઓર્ડર આપશો. મેદાનમાં અમે કાઉન્ટર ગોઠવેલા હશે, એ રીતે કાઉન્ટર ઉપરથી ઓર્ડર મળશે. ઉપર એક બોર્ડ પણ માર્યું હશે, કયા રૂમમાં કયા બૂથ નંબર વાળા જશે. અમે કદાચ બૂથ નંબર જ લખશું, કારણ કે બૂથનું નામ છે એ તમારે આપી દીધું છે અંદર, એ તમારા ઓર્ડર પર પણ લખીને આવશે. તમે બીજાએ એકબીજાએ ફોટો પાડી લીધો, પ્રિસાઇડિંગ સિવાય ફોટો પાડી લેજો. પાછળ હાથ ઊંચા કરો, ફોટો પાડી લીધો બધાએ? આ બાજુ છે ને બધા પાસે? ઓકે. હવે આ થયું તમારું કઈ રીતે તમે આવશો, કઈ રીતે બેસશો, બરાબર. હવે આપણે એકચ્યુઅલ પોલ, મતદાનના દિવસે તમારા as a presiding officer polling તરીકે શું કાળજી રાખવી, શું ધ્યાન રાખવું, એ અગત્યના મુદ્દા હું ચર્ચા કરી લઈશ. તમે અહીંથી ત્યાં ગયા પછી આ બધું ગોઠવી અને જેમ બને વહેલા સુઈ જશો. ઉઠશો કેટલા વાગે? બીજા વાગે, ત્રેવીસ તારીખે ચાર વાગે. કોઈ એવું છે કે સાડા પાંચે ઉઠીને હું મોડું ધોઈને બેસી જઈશ તાત્કાલિક, એટલે આવું રિસ્ક નહીં લેવાનું, બરાબર? એનું કારણ કે તમે જ્યારે ચાર વાગે કોઈ પ્રિસાઇડિંગ ઓફિસર ઉઠી જાય અને પોલિંગ કે ભાઈ હું સાડા પાંચે ઉઠીશ, તો એ બે ની અનબન થઈ જશે ત્યારે સવારે જ માથાકૂટ, આખો દિવસ ચાલે રખ ઝખ, બરાબર? એવું ના થાય એનું ધ્યાન રાખવું, બરાબર? એવું ના થાય એનું ધ્યાન રાખવું. પછી મોકપોલ કેટલા વાગે સ્ટાર્ટ કરશો? એક કલાક પહેલા. ઓકે. મતદાનનો સમય શું છે આપણો? સાત થી સાત થી છ. છ વાગે તમે મોકપોલ સ્ટાર્ટ કરશો, પંદર મિનિટ રાહ જોશો, ત્રીસ મિનિટ પછી આયા મળી ગઈ પછી તમે લોકો આપણે જે મેદાનમાં બસ કે જીપ કે એ રીતે માનો કે કોઈ એક જ રૂટ અલગ હશે કે જ્યાં બૂથની નજીક જવાથી પછી સિંગલ પટ્ટી રસ્તો હોય તો તમારા બૂથમાં મશીનો ઉપાડી અને બસો ત્રણસો મીટર ચાલવું ના પડે, બરાબર? એના માટે આપણે જીપ કરી છે, સમજ્યા ને? અમુક મતદાન મથક એવા હશે કે જ્યાં તમારે ખેતર, તમે વર્ષોથી ઇલેક્શન કરતા હશો, આમાં કંઈ નવું એટલું બધું જે જૂની વાતો છે એના રિપીટ કરવાનો કોઈ અર્થ નથી.
મોક પોલિંગનું કામ પૂર્ણ કરશો ત્યાર પછી સીલિંગનું કામ આવશે. તો સીલિંગના કામમાં આપણે શું કાળજી રાખવી? તો એક તો પહેલાં સીલિંગ કરતાં પહેલાં તમારે ઈવીએમ મશીન ક્લિયર કરવાનું ભૂલવાનું નથી. કદાચ રિઝલ્ટ બતાવીને પછી ઉતાવળમાં આપણે ક્લિયર કરવાનું રહી ના જાય. ક્લિયર કરાયા પછી ટોટલ જોઈ લેવાનું છે, એજન્ટોને બતાવી દેવાનું છે અને બીજી સેકન્ડે આપણું કંટ્રોલ યુનિટનું બટન ઓફ થઈ જાય અને ત્યાર પછી વાયર છૂટો થાય અને ત્યાર પછી તમારું સીલિંગનું કામ શરૂ થશે. સીલિંગની કામગીરી કરીએ તો સીલિંગ માટે પેપર સીલ, સ્ટ્રીપ સીલ અને ખાસ ટેગ અને સરનામા ટેગ, આ ચાર વસ્તુ તમારે તૈયાર રાખવાની છે. તો કોઈ પણ એ વ્યક્તિના નામે એક્સ વ્યક્તિ મતદાન કરી ગયા અને સાચી વ્યક્તિ આવી એ નંબરની, તે વખતે એમનું મતદાન સંપૂર્ણ પૂર્ણ થઈ ગયેલ છે તો એ મત આપવા હકદાર છે, પણ આપણે ઈવીએમથી મતદાન કરાવી શકતા નથી. ત્યારે આપણે સુપ્રત કરેલા જે વીસ મતપત્રો છાપીને આપેલ છે એમાં એ મતપત્રથી આપણે મતદાન કરવા દેવાનું છે. એની નોંધ સત્તર કના રજિસ્ટરમાં થશે નહીં અને એ મતપત્રની જે થોકડી છે એને પાછલા ભાગમાં અડધિયામાં મતદાનની સહી લેવાની છે, મતદાન મથકનો સિક્કો મારવાનો છે અને મતપત્ર છે એના જમણા ખૂણામાં તમારે પ્રિસાઇડિંગે આખી સહી કરવાની છે. ત્યાર પછી મતપત્ર ઊભું અને આડું વાળી અને ખોલીને આપવાનું છે અને એરો માર્કથી મત કુટીરમાં જઈ અને એ સિક્કો મારી અને રિટર્ન તમને પરત આપશે. ત્યારે તમારે સુપ્રત કરેલા મતપત્રોની યાદી બનાવવાની છે અને સાથે સાથે મતપત્ર પણ એ અલગ કવરમાં પેક કરવાનું છે. આ સિસ્ટમ આપણી ટેન્ડર મત યાની સુપ્રત કરેલ મત. બીજો તકરારી મત. તો તકરારી તો સામાન્ય તકરાર થાય એટલે તકરારી એવું નથી ગણવાનું, પણ તકરારી મત એટલે કે કોઈ પણ વ્યક્તિ કે એજન્ટ વાંધો લે કે આ વ્યક્તિ આવનાર છે એ બીજો છે, તે વખતે તમારે તકરારી મતની પ્રોસેસ કરવાની થાય છે. તો તકરારી મતમાં કોઈ પણ વ્યક્તિ વાંધો લે તો વાંધો લેનાર વ્યક્તિ પાસે આપણે પહેલા બે રૂપિયા વાંધા ફી લઈ લેવાની છે, પોચ લખવાની છે અને પોચ એમને આપવાની છે. ત્યાર પછી જેમની સામે વાંધો લેવામાં આવેલ છે એનો આપણે ઓળખ પરિચય કરવાનો છે. ઓળખ પરિચય કરતા વાંધો કરનાર વ્યક્તિની જે ઓપોઝ છે એ સાચી નીકળી કે એ ખોટો માણસ હતો, ખોટો મતદાર હતો, તો તરત જ પોલીસને હવાલે કરવાનો છે અને એની જે બે રૂપિયા ફી આપણે લીધી છે એ જે તે વાંધો લેનાર છે એને પરત આપવાની છે. પણ કદાચ એ મતદાર સાચો નીકળ્યો તો ખોટો વાંધો લેનાર ખોટો વ્યક્તિ છે, ખોટો પડ્યો, તો એની આપણે બે રૂપિયા જે વાંધા ફી છે એ જપ્ત કરવાની છે. આ પ્રોસેસ આપણે તકરારી મતની છે. ત્યાર પછી આપણે ટેસ્ટ મત, ટેસ્ટ મતને તપાસ મત પણ કહી શકાય, કસોટી મત પણ કહી શકાય. તો આવો ટેસ્ટ મત ક્યારે માગી શકે કે મત આપનાર સત્તર કના રજિસ્ટરની તમામ પ્રોસેસ પૂરી કરી મત કુટીરમાં મત આપવા જાય છે, મત આપે છે, ત્યારે વીવીપેટની અંદર સાત સેકન્ડ સુધી જે કાપલી દેખાય છે એમાં એણે નજર કરી તો એમાં એ વ્યક્તિને એણે વોટ આપ્યો અને બી વ્યક્તિને કદાચ વોટ પડ્યો હોય એવું લાગે ને એને શંકા ઉપસ્થિત થઈ કે આ મશીન ખોટું રિઝલ્ટ બતાવે છે, તે વખતે એ આ ટેસ્ટ વોટ માગી શકે છે. તો પછી તમારે પહેલા પ્રિસાઇડિંગ ઓફિસર શ્રી તરીકે તમારે તમારી પાસે બોલાવીને એનું જોગવાઈ શું છે એ વાંચી સંભળાવવાની કે ટેસ્ટ મત માગો તો જો કે એની જોગવાઈ ચૂંટણી પંચની એવી છે કે એક હજાર રૂપિયા દંડ અથવા છ માસની કેદની સજા અથવા બંને થઈ શકે છે, તમે ખોટા ઠરશો તો. પછી કે કે ના, મારે ટેસ્ટ મત માગવો જ છે અને આ ખોટું છે, તો પછી એ જોગવાઈ વાંચી સંભળાવી અને તમે ટેસ્ટ મત નાખવા માટે એને ફરી એક નંબરના મિત્ર સત્તર ક મતદાર યાદીની તમામ વિગત સત્તર કમાં ફરી નોંધવાની છે, એમને સહી પણ લેવાની છે અને વિશેષ નોંધમાં ટેસ્ટ મત કે તપાસ મત એવું લખવાનું છે. અને ત્યાર પછી પ્રિસાઇડિંગ ઓફિસર શ્રી, એજન્ટ અને મતદાર આ તમામ મિત્રોએ મત કુટીરમાં જવાનું છે અને મત નાખે ત્યારે વીવીપેટની બારીમાંથી આપણે જોવાનું છે. અને જોતો જો કદાચ એ વ્યક્તિનો મત બી વ્યક્તિમાં જાય છે એવું સાબિત થયું તો તરત જ તમારે ઝોનલ અધિકારીને સંપર્ક કરીને આખો સેટ બદલવાની કોશિશ કરવાની, તાત્કાલિક મતદાન મથક બંધ કરવાનું અને પછી તમારે ઉપલા અધિકારીને જાણ કરવાની. અને કદાચ પેલી વ્યક્તિ ખોટી ઠરી કે આપણું મશીન ઓકે બતાવે છે કે જે વ્યક્તિને મત આપ્યો એ જ વ્યક્તિમાં જાય છે, તરત જ તમારે એ વ્યક્તિને શું કરવાનું છે? પોલીસ ફરિયાદ આપી અને પોલીસને હવાલે કરવાનો છે. આ આપણે ટેસ્ટ મતની જોગવાઈ છે.
એજન્ટો આપણે દરેકના ત્રણ નિયુક્ત કરી શકીએ છીએ, પણ મતદાન મથકની અંદર એક જ એજન્ટ હાજર રહી શકશે જે તે સમયે. ત્યાર પછી સાંજના એક મતદાન પૂર્ણ થવાના એક કલાક પહેલા જે રેગ્યુલર એજન્ટ છે એ જ વ્યક્તિ ત્યાં હાજર રહી શકશે. જે રિલીવર છે એમને અંદર હાજર રહેવાનો કોઈ પણ હક છે નહીં. એટલે રેગ્યુલર એજન્ટ સાંજના એક કલાક પહેલા કન્ટિન્યુઅસ હાજર થઈ જાય અને સાંજના એક કલાક પછી કોઈ પણ એજન્ટ કોઈ પણ પક્ષનો હોય તો મતદાન મથક છોડીને બહાર જઈ શકશે નહીં. સાંજના સમયે આપણું મતદાન પૂર્ણ થવાના સમયે મતદારોની લાઈન હોય તો આપણે કાપલી આપવાની જોગવાઈ છે અને જેટલા મતદારોને કાપલી આપીએ એ મતદાનનો સમય પૂર્ણ થયા પછી પણ આપણે એમને મતદાન કરાવી શકીએ છીએ. પણ મતદાનનો સમય પૂર્ણ થતા પહેલા તમામ મતદારો આપણા મતદાન મથકની અંદર લાઈનમાં આવી ગયેલા હોવા જોઈએ. એના માટેની જોગવાઈ એવી છે કે આપણો સમય પૂરો થાય છે એ પહેલા પાંચ મિનિટ તમારે પ્રિસાઇડિંગ ઓફિસર શ્રી તરીકે બહાર જઈને જોઈ લેવાનું કે કેટલા મતદારો લાઈનમાં છે. તો અંદાજે પચીસ કે ત્રીસ છે તો તરત જ પચીસ ત્રીસ કાપલી બનાવી દેવાની એકથી પચાસ કે ત્રીસ નંબર સુધીની, અને જાતે ઊભા થાય અને છેલ્ લાઈનમાં છેલ્લો મતદાર ઊભો છે ત્યાં એક નંબર આપવાનો, એનાથી આગળના બે એમ નંબર આપતા આપતા આપણા ટેબલ પાસે ઊભેલા મતદારને છેલ્લો નંબર જે આવતો હોય એ કાપલી આપવાની છે. અને આપણું મતદાન રાબેતા મુજબ ચાલુ રાખવાનું છે. અને જ્યારે તમામ મતદારો એટલે કે છેલ્લો એક નંબરનો મતદાર આપણા ટેબલ સુધી ના આવે અને મતદાન ન કરે ત્યાં સુધી આપણું મતદાન ચાલુ રહેશે અને એનો હિસાબ તમારે કાપલીઓનો ફરજિયાત આપવાનો છે. જો આપણું મતદાન મથક મતદાનના સમય પછી જો ચાલુ રહેશે ઈવીએમ તો મતદાન કાપલી આપેલી હોવી જોઈએ, ફરજિયાત છે, તો જ આપણે ચાલુ રાખી શકીએ. જો મતદાન કાપલી આપેલી ના હોય અને આપણું મતદાન મથક સમય કરતા બે પાંચ મિનિટ વધુ ચાલશે અંદર, કેમ કે સમય ટુ સમય ઈવીએમના સેટમાં નોંધાય છે, એટલે આ તકેદારી ખાસ રાખવાની છે. ત્યાર પછી આપણે આપણા જે કવરો તૈયાર કરવાના છે ને એ કવરો માટે મોટે ભાગે આપણે અગાઉના દિવસે એટલે કે બાવીસ તારીખે તમારે તમામ કવરોના મતદાન મથકની તમામ વિગત અને સિક્કો લાગી જાય અને જે સીલબંધ આપવાના છે એ કવરો ના ત્રણ ત્રણ સીલ અગાઉના દિવસે જ લાગી જાય એ પણ કાળજી રાખવાની છે. તો બીજા દિવસે ફક્ત આપણને એક જ સીલ કરવાની જરૂર રહેશે, એટલે ફટાફટ આપણે સીલિંગ કરી શકશું. એટલે આ વિગત તમારે ખાસ ધ્યાન રાખવાની છે. એટલે આમાં તમામ મિત્રોએ અગાઉના દિવસનું જે તમારું કાર્ય છે એ કવરોનું કાર્ય, તમામ પ્રકારના ફોર્મ્સમાં તમારા મતદાન મથકની વિગતો, મતદાન મથકનો સિક્કો, આ વસ્તુ ઓકે અગાઉના દિવસે કરી લેવાનું છે. અને જે તમારા મતદાન મથકમાં બીજા દિવસે મતદારો આવનાર છે એની મતદાનની કાપલીઓ પણ મિનિમમ સાઠ પાસઠ ટકા અગાઉના દિવસે તમારે સિક્કો મારી અને સહી સાથે તૈયાર કરી રાખવાની છે અને સો સોના બંચ બાંધીને કમ્પ્લીટ રાખવાના. એટલે કાપલીઓ પણ ચાલુ મતદાન દરમિયાન આપણે બનાવવાની જરૂર પડશે નહીં. એટલે અગાઉના દિવસે તમે મતદાન મથક પર પહોંચ્યા પછી લગભગ પચાસ થી સાઠ ટકા કામગીરી કરી લેશો ને તો બીજા દિવસે બિલકુલ તમારી પાસે કામગીરી હશે નહીં અને તમામ સ્ટાફ નિશ્ચિંત રીતે સરસ રીતે મતદાન મથકનું કામ ચાલતું હશે. કોઈ પણ પ્રકારના સહેજ પણ ટેન્શન વગર, કોઈ પણ પ્રકારના કોઈ પણ પ્રકારના ઇસ્યુ વગર આપણું મતદાન મથક રેડી ચાલતું હશે. એટલે અગાઉના દિવસે થોડાક જાગૃત આપણે રહીશું તો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે. કયા કયા પ્રકારની નોંધ થઈ શકે? તો દાખલા તરીકે જે રેગ્યુલર મતદાર છે એ વ્યક્તિને અનુક્રમ નંબર, એના ઓળખ કાર્ડના ચાર આંકડા, એમની સહી, આ વિગતની નોંધ થાય. એવા વ્યક્તિ કોઈ વખતે સહી કરવાની ના પાડે તો તમારે વિશેષ નોંધના ખાનામાં સહી કરવાની ના પાડેલ છે એવી નોંધ થશે. કોઈ મત આપવાની ના પાડે તો વિશેષ નોંધના ખાનામાં મત આપવાની ના પાડેલ છે એવી નોંધ થશે. ઘણા વખતે સાથી અંધ અશક્ત હોય અને સાથીને લઈને આવ્યા હોય તો એ સમયે જે આવનાર મતદાર છે એ સહી કરી શકે એવી પોઝિશન ના હોય ત્યારે તમારે સત્તર કના રજિસ્ટરમાં મતદાર યાદીની તમામ વિગતની નોંધ થશે, પરંતુ સહી એ કરી શકવા સક્ષમ નથી મતદાર, તો એને સાથીની સહી લેવાની છે અને સાથીએ સહી કરેલ છે એવું તમારે નોંધમાં લખવાનું છે. ત્યાર પછી ઈડીસી મત હોય તો વિશેષ નોંધના ખાનામાં તમારે ઈડીસી મત નોંધવાનો છે. કોઈ પ્રોક્સી મત હોય તો તેના ખાનામાં પ્રોક્સી આવું તમારે લખવાનું હોય છે. ત્યાર પછી જે પ્રોક્સી મત લઈને આવે છે, ઓથોરિટી લઈને, એ વ્યક્તિ માટે સત્તર કન રજિસ્ટરમાં તમારે જે વ્યક્તિનો મત છે એની વિગત આવશે, અનુક્રમ નંબરને તે, પરંતુ સહીના ખાનામાં જે તે ઓથોરિટી લઈને આવેલ છે એ વ્યક્તિની સહી આવશે. સમયની પાબંદી બહુ જ રાખવાની, મિનિટે મિનિટનો સમયનો, સેકન્ડે સેકન્ડનો ઉપયોગ કરવાનો. બીજી અન્ય કામગીરીમાં ગાફેલ રહીશું તો ચાલશે, પણ ચૂંટણી પ્રક્રિયામાં આપણે સહેજ પણ સમયની પાબંદીને બહાર કે ચૂંટણી પંચના નિયમોનું ઉલ્લંઘન કરીને ચાલીશું તો આપણને T four, T six, T seven, બરાબર, table one, T one, table one, T two, એ રીતે બીજું ત્રીજું, તો તમારે બંચ બાંધેલું છે, કોઈ પ્રશ્ન નડશે નહીં. એ જ ટેબલ વાઇઝ અહીંયા રિસીવિંગ થશે, એટલે તમારે કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થશે નહીં કે અમને ટેબલ એક આપ્યું અને એનું એક કવર પાછું બીજા ટેબલમાં જતું રહ્યું, એવો આ વખતે પ્રશ્ન રહેશે નહીં. અને એ માહિતી ટેબલ વાઇઝ તમને આપવાની એ પણ મળી જશે. અને તમામ કવરો કલર વાઇઝ છે, કયા ટેબલનો કયો કલર એ તમને પણ ખ્યાલ આવી જશે. અને એક જ ટેબલનો લીલો કલર, એક જ ટેબલનો સફેદ કલર, એક જ વાદળી, એક જ બ્રાઉન, આ રીતે કલર વાઇઝ તમારા કવરો ડિવાઇડેશન થશે તો એ તમને ખ્યાલ આવી જશે. બ્લેકબોર્ડ બહાર હોય છે તો ચોક હોય ત્યાં તો તમે લખી શકો તો એ વાંધો નહીં, પણ આપણે સાહેબને કહીશું જો હશે તો કહેશે, નહીં તો તમારે એક જ વસ્તુ ખાસ યાદ રાખવાની કે સવારમાં એકરારનામું કરો ને ત્યારે તમારા જે એજન્ટો આવ્યા હોય એમને તમારે બાર પ્રકારના જે પુરાવાનું માર્ગદર્શન આપો, એકરારનામાનું માર્ગદર્શન આપો, તે સમયે આ મોબાઈલનો પણ તમારે કહી દેવાનું કે મોબાઈલ અંદર ન એલાવ છે તો તમે બહાર જઈને કહી આવો કે જે એમના પક્ષના જે મિત્રો કાપલીઓ કાઢતા હોય, નંબરિંગ કરતા હોય, એમને સૂચના આપી આવે તો આ પ્રશ્ન મોટે ભાગે સોલ્યુશન થઈ જશે. અમારો છેલ્લો પોલિંગ ઓફિસર હશે એને કદાચ પ્રિસાઇડિંગ તરીકે જો ફરજ બજાવવાની છેલ્લી ઘડીએ આવશે તો એ પણ એ નાસીપાસ થશે નહીં. એની પાસે પણ પ્રિસાઇડિંગ પાસે જેટલી માહિતી હશે એટલે છેલ્લા પોલિંગ પાસે પણ હશે. અને અમારી આખી જ સિસ્ટમ એવી છે કે આજે ભલે એ પોલિંગ છે, આવતીકાલના પ્રિસાઇડિંગ છે અને અત્યારથી તૈયાર થયેલા હશે તો ભવિષ્યમાં કોઈ પણ ઇલેક્શનમાં એ પ્રિસાઇડિંગ તરીકે પાછા પડશે નહીં. એટલે આ ખાસ.